નમસ્કાર, twenty four news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
એસટી ક્રેડિટ સોસાયટી હિંમતનગર વિભાગના બાયડ ડેપો ચૂંટણી યોજાઈ. એસટી ક્રેડિટ સોસાયટી બાયડ ડેપો ખાતે ચૂંટણીમાં મનહરસિંહ પરમારનો જંગી બહુમતીથી વિજય. બાયડ S T depot S T credit society હિંમતનગર વિભાગના બાયડ ડેપો ખાતે ભારતીય મજદૂર સંઘની ચૂંટણી ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. આ ચૂંટણીમાં લોકપ્રિય અને કાર્યનિષ્ઠ ઉમેદવાર મનહરસિંહ પરમારનો જંગી મતોની સરસાઈથી ભવ્ય વિજય થયો છે. મિત્ર વર્તુળ અને સમર્થકોમાં દિવાળી જેવો માહોલ. ચૂંટણીના પરિણામો જાહેર થતાં જ મનહરસિંહ પરમારના સમર્થકો અને મિત્ર વર્તુળમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. મનહરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથેના નારા સાથે ડેપો પરિસર ગુંજી ઉઠ્યું હતું. કાર્યકરોએ એકબીજાના મોઢા મીઠા કરાવી અને ફટાકડા ફોડી વિજયનો ઉત્સવ મનાવ્યો હતો. કર્મચારીઓના પ્રશ્નોને વાચા આપશે. વિજય બાદ મનહરસિંહ પરમારે જણાવ્યું હતું કે આ જીત મારી વ્યક્તિગત જીત નથી, પરંતુ મારા પર વિશ્વાસ મૂકનાર તમામ કર્મચારી ભાઈઓની જીત છે. આગામી સમયમાં એસટી કર્મચારીઓના પડતર પ્રશ્નોના હિતો માટે હું સદાય તત્પર રહીશ. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
મારું નામ મનહરસિંહ વાઘસિંહ પરમાર, ગામ ચોઈલા. સર્વે કામદાર મિત્રોનો આભારી, ભવ્ય વિજય આપવા બદલ આભારી છું. તમારા પ્રશ્નો સત્વરે નિકાલ કરવા માટે હું બંધાયેલ છું.
શાબાશ, શાબાશ, તાલી મારો.